અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમદાવાદના એસજી હાઈવે પર આવેલી ખ્યાતિ હોસ્પિટલમાં ડૉક્ટર દ્વારા લોકો સાથે છેતરપિંડી કરી જાણ બહાર દર્દીના એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ડ મૂકવામાં આવ્યાની ઘટનાના પડદા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. દર્દીના પરિવારજનોનો આરોપ છે કે પીએમજેવાય યોજના હેઠળ પૈસા પડાવવા માટે તેમને જાણ બહાર ઓપરેશન કરવામાં આવ્યા હતા, જેના કારણે બે દર્દીના મોત નીપજ્યા છે. વિરોધ બાદ જવાબદાર તબીબો ઘટના સ્થળેથી ગાયબ થઈ ગયા જતા દર્દીઓ રઝળી પડ્યા હતા. જેથી સરકારી હોસ્પિટલના તબીબોની ટીમ દર્દીઓની સારવાર માટે ખ્યાતિ હોસ્પિટલ પહોંચી છે. આ ઘટના 11 નવેમ્બરે રાત્રે બની હતી. ત્યારથી દર્દીઓના પરિવારોમાં રોષ ફાટી નીકળ્યો છે. દર્દીઓના પરિવારજનોએ હોબાળા કર્યા બાદથી જવાબદાર તબીબો તેમજ હોસ્પિટલના સત્તાધીશો ભૂગર્ભમાં જતા રહ્યા છે. હોસ્પિટલની બેદરકારીના કારણે બે મૃતક સિવાય જે 5 દર્દીઓની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી હતી તે દર્દીઓ તબીબોની ગેરહાજરીના કારણે રઝળી પડ્યા હતા. જેથી સરકારી હોસ્પિટલમાંથી તબીબોની ટીમને ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓની સારવાર માટે મોકલવામાં આવી છે. બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.